ભાઈ, રાજકોટની અંદર લિટલ ડ્રીમ્સ તો ખાલી નામ જ કાફી છે. તમને કહ્યું કે કમલેશ મોદીની પણ ખરીદી અહીંયા જ થતી હોય છે. આખા રાજકોટની અંદર મોરબી હોય, રાજકોટ હોય, ગોંડલ હોય, જુનાગઢ હોય, આ બાજુ ચોટીલા હોય, જામનગર હોય, એક જ પસંદગી એટલે લિટલ ડ્રીમ્સ.
ડ્રીમ્સ.
ભાઈ, હવે નવરાત્રી આવી છે, નવરાત્રીમાં તમે શું નવું કલેક્શન લઈ આવ્યા છો?
નવરાત્રી માટેના આપણી પાસે અઢીસો રૂપિયાથી લઈ અને પાંચ હજાર દસ હજાર સુધીના કુર્તા તમામે તમામ મળી રહેવાના છે.
ખાલી વાતો નહીં ભાઈ, તમને બતાવી દઉં. અઢીસો ના જો આપવાના એટલે આપવાના. આ અઢીસો વાળા છે, આ ત્રણસો વાળા છે. આપણે ખાલી વિડીયો બનાવવાથી મતલબ નથી, લોકોને આપવાનું પણ ખરું. હવે દરેક લોકો છે ને નવરાત્રીની નવે નવ દિવસ છે ને ભાઈ નવા નવા જ કપડાં પહેરતા હોય છે. અને એમાંય હવે તો ભાઈ જબ્બાની ફેશન છે સાહેબ.
હા,
હવે તો દરેક લોકો છે ને એક કલર મેચિંગ કરતા હોય. તો ભાઈ હવે કયા કયા કલર રાખી રહ્યા છે એ કયો?
આપણી પાસે બધા કલર મળી જવાના છે અને રોજ રોજે રોજના નવે નવ દિવસના નવ કુર્તા આપણી પાસે મળી જવાના છે.
રોજ એ અલગ અલગ પહેરે તોય
જેમાં કલર મેચિંગ ઓપ્શન બધી વસ્તુ આપણી પાસે મળી રહેવાની છે.
જો ભાઈ આ આ ખાલી જો સાહેબ, તમે ખાલી રમતા હોય ને રમવાવાળા શોખીન માટે એટલું કહીશ કે સાહેબ આ કુર્તો જે પહેર્યો હશે ને એટલે તમને એમ કહેશે કે યાર જોરદાર નવું નવું લઈ આવ્યા. એટલા માટે જ કહું છું કે લિટલ ડ્રીમ્સમાં છે ને ભાઈ એટલું કલેક્શન મળશે કે વાત પૂછોમાં. અહીંયા બધા લોકોને નવરાત્રી હોય, હમણાં દિવાળી આવી રહી છે, લગ્ન સિઝન આવી રહી છે, એ લોકો માટે શું લાવવાના છો નવું કયો?
બધી વસ્તુ આપણી પાસે મળી રહેવાની છે. કુર્તાની અંદર આપણી પાસે plain, printed, Lucknowi design, work, heavy work, position work, તમામે તમામ પટોળા ડિઝાઇન, આ બધી કુર્તાની અંદર આપણી પાસે તમને પેટર્ન મળી રહેવાની છે.
બરાબર, નવું શું આવ્યું છે અત્યારે આ વખતે એ કયો?
દામનમાં નવી બધી ડિઝાઇનો આવી છે. જો આ આ રીતની કોટી આવશે, નીચે કુર્તો પણ આમાં મેચિંગમાં નીચે દામન આવશે.
ઓકે, અરે વાહ, એટલે આ નવરાત્રીમાં પહેરશે આપણે?
ના, આ બધું મેરેજ સિઝન અને દિવાળીમાં એ
મેરેજ સિઝન છે, હા. નવરાત્રીમાં લોકો શું પહેરે એ કયો ભાઈ?
નવરાત્રીમાં અત્યારે જો આ ટાઈપના બધી પોઝિશન પ્રિન્ટો છે.
બરાબર, આવા પ્રિન્ટ વાળા છે બધા. જો આ બધા યાર ખાલી જે પહેરાવ એને એટલે ખરેખર મજા જ મજા આવી જાય. અને આ બધાના પ્રાઇસ પણ કહેતા જાઓ કેટલા રૂપિયાથી ચાલુ થતા હોય છે?
પ્રાઇસ જનરલી આપણી પાસે ટુ ફિફ્ટી થી પ્લેન ચાલુ થાય છે, તે પછી ત્રણસો, સાડા ચારસો, સાડા પાંચસો, સાડા છસો, સાડા સાતસો, હજાર, બારસો, આવી રીતે મારી પાસે પાંચ હજાર, દસ હજાર સુધીના કુર્તા તમને જોવા મળી રહેવાના છે.
દસ હજારનો કયો કુર્તો હોય ભાઈ એ તો બતાવો, કારણ કે દસ હજારનો ડિમાન્ડ ચાલે છે.
એ આપણે કસ્ટમાઇઝ એ આપણે કસ્ટમાઇઝ કરીને બનાવીએ છીએ.
યસ, અમારા જેવા ખાવાવાળા શોખીન લોકો માટે પણ ખરા કે નહીં?
કસ્ટમાઇઝમાં તો તમને ખબર જ છે કે આપણી પાસે બાવન હોય કે ચોપન હોય, બધી વસ્તુ આપણી પાસે મળી રહેવાની છે.
યસ, જો આ કસ્ટમાઇઝ આ દસ હજારનો
આ ટાઈપનું બધું ફેબ્રિક આવશે, આ કસ્ટમાઇઝની અંદર આવશે. આ નવ દસ હજાર સુધી આપણે કુર્તા બનાવીએ છીએ.
તો આવું શું દસ હજાર રૂપિયા કેમ આના યાર? અઢીસો વાળો કુર્તો છે ને દસ હજાર રૂપિયા છે ને.
વર્ક છે, ડિઝાઇન છે, યુનિક પીસ છે, યુનિક પીસ આવશે જે ટૂંકમાં માર્કેટમાં ઇઝીલી નથી મળવાનું, એ ટાઈપની બધી તમને વસ્તુ મળી જવાની છે.
હા, એને એકવાર પહેર્યું એટલે કઈ આમ કે કરે ને. હા, અને ભાઈ કાપડ એવું છે ભાઈ, એટલે એમને પૈસા નથી લેવામાં આવતા. લિટલ ડ્રીમ્સ નામ જ કાપી છે, તમારે ખાલી ગૂગલમાં લખવાનું, કોઈ પણ જગ્યાએથી તમે આવી શકો છો. ભાઈ પાકું એડ્રેસ પણ કહી દો મોઢે.
ભૂપેન્દ્ર રોડ, રાજેશ્રી સિનેમા પાસે, ફેડરલ બેંકની એક્ઝેક્ટ સામે અને